પોરબંદર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયા રાજકોટ જિલ્લાના પ્રવાસે. મનસુખ માંડવિયા વીરપુરમાં કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરશે. મનસુખ માંડવિયાની મુલાકાતને લઈ વીરપુરમાં ભરતભાઈ બોઘરા, મહેન્દ્ર પાડલિયા, મનસુખ ખાચરિયા, ગોરધનભાઈ ધામેલિયા પહોંચ્યા છે. વીરપુરમાં મનસુખ માંડવિયા જલારામ બાપાના દર્શન કરી આશીર્વાદ લેશે. વીરપુરથી ખોડલધામ સુધી મનસુખ માંડવિયાની પદયાત્રા પણ યોજાશે, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સામેલ થશે. આ પહેલા જેતપુર અને ધોરાજીની મુલાકાત તેમણે લીધી હતી, જ્યાં પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ રેલી પણ યોજાઈ હતી. અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. જેતપુર, ધોરાજી અને જૂનાગઢના દ્રશ્યો છે. મનસુખ માંડવિયા જેઓ ગઈકાલે પોરબંદર પહોંચ્યા. પોરબંદરમાં એરપોર્ટથી લઈ અને કીર્તિ મંદિર સુધી તેમણે રોડ શો પણ યોજ્યો હતો. ઉમળકાભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તરફ જેતપુરમાં પણ એ જ પ્રમાણેનો માહોલ જોવા મળ્યો. ધોરાજી અને જૂનાગઢમાં પણ તેમનું ઉમળકાભેર કાર્યકર્તાઓએ સ્વાગત કર્યું.
પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે, ત્યારે મારા આજે પ્રથમ દિવસના પ્રવાસ દરમિયાન મેં દેવસ્થાનોના દર્શન કર્યા છે. મહાત્મા ગાંધીજીનું જન્મસ્થાન કીર્તિ મંદિરે મહાત્મા ગાંધીજીને પુષ્પ અર્પિત કરીને મેં મારો પ્રવાસ ચાલુ કર્યો. દેવસ્થાનોની મુલાકાત લીધી, દર્શન કર્યા, પોઝિટિવ ઉર્જા મેળવી. જે રીતે રસ્તામાં જનતા જનાર્દનનો મને સહયોગ મળ્યો, જનતા જનાર્દન ઉપસ્થિત રહીને મને પ્રોત્સાહિત કર્યો, એના આધારે હું એટલું ચોક્કસ કહીશ કે Bharatiya Janata Party 370+ અને એનડીએ 40+ સાથે ફરીને એકવાર મોદીજીના નેતૃત્વમાં.